કે કૃષ્ણ મારી કાયાનો ઘડનાર રે, કાયા મારી કેવી બનાવી. કૃષ્ણ મારી
મારી કાયાનો ઘડનાર રે, કાયા મારી કેવી બના.
આવી. કૃષ્ણ મારી કાયાનો ઘડનાર રે, કાયા મારી કેવી બનાવી.
કૃષ્ણ મારી કાયાનો ઘડનાર રે, કાયા મારી કેવી બના.
આવી પાંચ રે તત્વનું પૂતરું બનાવ્યું,
પાંચરે તત્વનું પૂતળું બનાવ્યું.
હું પૂતરામાં પ્રાણ પૂરનારો રે, કાયા મારી કેવી બનાવી. પૂતરામાં
પ્રાણ પૂરનારો રે, મારી કેવી બના.
આવી. પૂતરામાં પ્રાણ પૂરનારો રે, કાયા મારી કેવી બનાવી.
પૂતળામાં પ્રાણ પૂરનારો રે, મારી કેવી બના.
આવી આરે કાયામાં દસ દરવાજા,
આરે કાયામાં દસ દરવાજા.
એ યારે કાયામાં દસ દરવાજા,
આરે કાયામાં દસ દરવાજા.
આ દરવાજે નથી ચોકીદાર રે, કાયા મારી કેવી બનાવી. દરવાજે નથી
નથી ચોકીદાર રે, કાયા મારી કેવી બના.
આવી. કૃષ્ણ મારી કાયાનો ઘડનાર રે, કાયા મારી કેવી બનાવી.
કૃષ્ણ મારી કાયાનો ઘડનાર રે, કાયા મારી કેવી બના.
આવી આરે કાયામાં નવસો રે નાડ્યું,
આરે કાયામાં નવસો રે નાડ્યું.
ઓ યારે કાયામાં નવસો રે નાડ્યું,
આરે કાયામાં નવસો રે નાડ્યું.
એ નાડી નાડ્યું નો જાણનાર રે, કાયા મારી કેવી બનાવી. નાડે ના
જાણનારો રે, મારી કેવી બના.
આવી. કૃષ્ણ મારી કાયાનો ઘડનાર રે, કાયા મારી કેવી બનાવી.
કૃષ્ણ મારી કાયાનો ઘડનાર રે, કાયા મારી કેવી બનાવી.
એ યારે કાયામાં બોતેર કોઠા,
આરે કાયામાં બોતેર કોઠા.
આયા રે કાયામાં બોતેર કોઠા,
આરે કાયામાં બોતેર કોઠા.
આ કોઠે કોઠાનો રમનાર રે, કાયા મારી કેવી બનાવી. કોઠે
કોઠે કોઠાનો રમનાર રે, કાયા મારી કેવી બનાવી.
એ કોઠે કોઠાનો રમનાર રે, કાયા મારી કેવી બનાવી.
કોઠે કોઠાનો રમનાર રે, કાયા મારી કેવી બનાવી.
હવે કૃષ્ણ મારી કાયાનો ઘડનાર રે, કાયા મારી કેવી બનાવી.
કૃષ્ણ મારી કાયાનો ઘડનાર રે, કાયા મારી કેવી બનાવી.
આવી કૃષ્ણ મારી કાયાનો ઘડનાર રે, કાયા મારી કેવી બનાવી.
કૃષ્ણ મારી કાયાનો ઘડનાર રે, કાયા મારી કેવી બનાવી.
આવી આરે કાયામાં અમૂલખ મોતી,
આરે કાયામાં અમૂલખ મોતી.
એ આરે કાયામાં અમૂલખ મોતી,
આરે કાયામાં અમૂલખ મોતી.
એ ભોંડના ભર્યા છે ભંડાર રે, કાયા મારી કેવી બનાવી. ગ્રથના ભર્યા છે
ભંડાર રે,
કાયા મારી કેવી બનાવી. કૃષ્ણ મારી કાયાનો ઘડનાર રે, કાયા મારી કેવી બનાવી.
કૃષ્ણ મારી કાયાનો ઘડનાર રે, કાયા મારી કેવી બનાવી.
આવી કૃષ્ણ મારી કાયાનો ઘડનાર રે, કાયા મારી કેવી બનાવી.
કૃષ્ણ મારી કાયાનો ઘડનાર રે, કાયા મારી કેવી બનાવી.
આવી પાંચરે તત્વનું મારી પૂતળું બનાવ્યું,
પાંચરે તત્વનું મારી પૂતળું બનાવ્યું.
એ પૂતળાને પડતા નહીં લાગે વારો રે, કાયા મારી કેવી બનાવી. પૂતળાને પડતા નહીં લાગે વારો રે, કાયા
મારી કેવી.
બનાવી. કૃષ્ણ મારી કાયાનો ઘડનાર રે, કાયા મારી કેવી બનાવી. બોલો કૃષ્ણ ભગવાનની જય.